નમસ્કાર ખેડૂત મિત્રો, આજે આપણે એરંડાની અંદર વધારે ઉત્પાદન મેળવવા માટે શું માવજત કરવી જોઈએ એના વિશે વાત કરીએ. તો ખેડૂત મિત્રો, પહેલાં તમે જોઈ શકો છો આ છે મારા એરંડા છે અને મારી આ ખુદની જ ખેતી છે અને અત્યારે મારે એરંડાની અંદર પાણી પાવાનું કામ ચાલુ છે અને સાથે યુરિયા આપવાનું પણ કામ ચાલુ છે. તો તમે જોઈ શકો છો આ મારા એરંડા છે અને આ એરંડામાં તમે જુઓ અત્યારે એટલી લુંગું છે આ બધું તમે જુઓ. અત્યારે હું તમને આગળ તમને બધી લુંગું જ બતાવીશ કેવડી કેવડી લુંગું છે. આ તમે જુઓ બધી ખેડૂત મિત્રો ભરપૂર પાકની જ એરંડાની લુંગું છે. તમે જોઈ શકો છો આ બધી પાકની લુંગું છે. કેટલી લંબાઈ છે આની? ફૂટ ઉપરની લુંગ છે મિત્રો, 2-2 ફૂટની લુંગું છે બધી. આ તમે જુઓ આ એરંડાની તમે લુંગ જુઓ, આ 2થી 2.5 ફૂટની લુંગ છે ખેડૂત મિત્રો. હું તમને આગળ એક છોડવો પણ તમને બતાવું. આ છોડવાની અંદર ખેડૂત મિત્રો 10થી 12 લુંગું છે ખેડૂત મિત્રો. તમે જુઓ અત્યારે 10થી 12 લુંગુનો વધારો છે આમાં અને એક જ છોડવો છે ખેડૂત મિત્રો. આ તમે જુઓ અને પાકી ગયા છે એરંડા અને લણવાના બાકી છે. એક વખત લણી આવી ગઈ છે અને એક વખત લણી નાખેલા છે અને આગળ તમને હું બતાવું હજુ. તો ખેડૂત મિત્રો, માવજતની વાત કરીએ કે વધારે ઉત્પાદન લેવા માટે શું માવજત કરવી જોઈએ, તો ખેડૂત મિત્રો તમારે એરંડાની અંદર એક તો પહેલાં યુરિયા તમારે આપવું જોઈશે અને એ તો બધા ખેડૂત મિત્રો આપતા જ હોય છે. અને ખેડૂત મિત્રો સાથે તમારે પાણી પાવામાં ખટકો રાખવો જોઈએ, જેથી કરી તમે વધારે પાણી એરંડાને પાઈશો તો ખેડૂત મિત્રો એરંડા તંદુરસ્ત અને લીલા રહે છે, જેથી કરી આપણને ફ્લાવરિંગ વધારે આવશે. જો ફ્લાવરિંગ વધારે આવશે તો ખેડૂત મિત્રો ઉત્પાદન પણ આપણને ડબલ જ મળશે. હું ખેડૂત મિત્રો વર્ષો વર્ષ 55થી 60 મણ સુધીનું ઉત્પાદન મેળવું છું અને હું કાંઈ જ માવજત નથી કરતો. મહિનામાં એક જ વખત યુરિયા આપી દઉં છું અને ભરપૂર પાણી પાઉં છું. તો ખેડૂત મિત્રો, હવે મળીશું આપણે નવી માહિતીમાં, ત્યાં સુધી આપણી ચેનલની અંદર જોડાઈ રહેજો. જય હિન્દ, જય ભારત અને જય કિસાન ખેડૂત મિત્રો.